ભરૂચ જિલ્લામાં 44 ડિગ્રીને પાર કરી ગરમી આગળ વધી રહી છે, ત્યારે આકરી ગરમીમાં વીજ વપરાશ અને માંગમાં 20%નો જંગી વધારો થયો છે. હાલ ભરૂચમાં દૈનિક વીજ વપરાશ 29 મિલિયન યુનિટને સ્પર્શી ગયો છે. ગરમીમાં વધારો તેમજ ઘરેલું, ઔદ્યોગિક, કૃષિ ક્ષેત્ર ડિમાન્ડ અને વપરાશ વધતા ભરૂચ ડીજીવીસીએલ સર્કલમાં સમાવિષ્ટ નર્મદા અને ભરૂચ જિલ્લામાં વીજ વપરાશ હાલ રોજનો 29.8 મિલિયન યુનિટ જેટલો થઈ રહ્યો છે. ભરૂચ સર્કલમાં ઉનાળા પહેલા વીજ પુરવઠાની માંગ દૈનિક 20થી 23 મિલિયન યુનિટ હતી, જે વીજ ખપત હાલ 20% વધી ગઈ છે. ભરૂચ વીજ સર્કલમાંથી મળતી માહિતી મુજબ ભરૂચ અને નર્મદામાં ડોમેસ્ટિક અને ઇન્ડસ્ટ્રીઝ ક્ષેત્રમાં ગણીએ તો અંદાજે 7.25 લાખ વીજ ગ્રાહકો છે. મે મહિનામાં રેકોર્ડ બ્રેક ગરમી વચ્ચે દિવસભર 25થી 27 હજાર સોલાર રૂફટોપ ગ્રાહકો વચ્ચે કોઈ સમસ્યા સર્જાતી નથી. જો કે સાંજ બાદ સપ્લાય ડીજીવીસીએલમાંથી લેવાનું શરૂ થતાં રાતે 9થી મધરાતનો 1 વાગ્યાનો સમય પડકારજનક બની રહ્યો છે. 25,000 સોલાર ગ્રાહકો સાથે તમામ 7 લાખથી વધુ વીજ વપરાશકર્તાઓના એસી, કુલર, પંખા શરૂ થતાં જ વીજ લોડ એકાએક જેત ગતિએ વધી જાય છે અને આવા સમયે વોલ્ટેજ ડાઉન થતાં વીજ ક્ષતિઓની સમસ્યાનો દોર શરૂ થઈ જાય છે. ભરૂચ સર્કલનો વાર્ષિક વીજ વપરાશ 9070 મિલિયન યુનિટ ગત વર્ષે રહ્યો હતો, જેમાં સરેરાશ 17થી 20%નો વધારો દર વર્ષે નોંધાઈ રહ્યો છે. જો કે 2022થી સોલાર રૂફટોપને લઈ 23 અને 24માં વીજ કંપની પર 2.43%નો જ વધારો નોંધાયો છે.